rajkot ખાતે ઠાકોર સમાજની નાની બાળકી સાથે થયેલ અત્યાચાર બાબતે રેલી યોજી વિરોધ દર્શાવવામાં આવ્યો.
rajkot ખાતે ઠાકોર સમાજની નાની બાળકી સાથે થયેલ અત્યાચાર બાબતે આજ રોજ આવેદન અપાયું હતું, જેમાં માત્ર ચૌદ માસની માસૂમ બાળકી પર જે દુષ્કર્મ ગુજારી અવાવરું જગ્યાએ જે ફેંકી દેવામાં આવી હતી. આ બનાવ બાદ જેમ દૂધ નીચે સળગતા અગ્નિની ગરમી જ્યારે પરાકાષ્ઠાએ પહોંચે ત્યારે તેનો ઉભરો આવે તે સહજ બાબત છે. તે માસૂમ બાળા ઉપર થયેલ અત્યાચારને જોઈને સ્થાનિક લોકો પોતાની વેદનાને સહન ન કરી શકતા જે ફેક્ટરીમાં આ મજૂર કામ કરતો હતો તે ફેક્ટરીને નુકસાન પહોંચાડ્યા પ્રયત્ન કરેલ અને સદરુહુ બનાવની સહજ પ્રક્રિયા ગણાય તેમ છતાં પોલીસે ટોળા સામે ગુન્હો નોંધી ઠાકોર સમાજના આગેવાનોની ધરપકડ કરેલ, જે બરાબર નથી. ગુજરાતની ફેક્ટરીઓમાં સ્થાનિક લોકોને રોજગારી આપવાનો કાયદો જે સરકારશ્રી અમલ કરી શકતી નથી, તેથી હોય આવા બહારના લોકો મજૂરી કરવા આવે છે અને પોતાના કુટુંબથી પણ દૂર એકલા રહેતા હોય, તેમના સમાજ પ્રત્યેની ભાવના લાગણી હોતી નથી અને તેથી આવી કુમળી વયની માસૂમ બાળકીઓ તેમના વિકૃત માનસનો ભોગ બને છે. ત્યારે આરોપી સામે તાત્કાલિક કાર્યવાહી કરી સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે તેવી માંગ ઠાકોર સમાજના આગેવાનોએ કરી છે. તેમજ ઠાકોર સમાજના આગેવાનો સામે પોલીસે કરેલી ફરિયાદ પાછી લેવામાં આવે, સદરહુ ફેક્ટરીમાં કામ કરતા મજૂરોની તપાસ કરવામાં આવે અને કુલ મજૂરોની સ્થાનિક મજૂર કેટલા છે તે તપાસવામાં આવે. આ જ રીતે ગુજરાતમાં આવેલા તમામ ઔદ્યોગિક એકમોમાં કેટલા સ્થાનિક લોકોને કામ પર રાખવામાં આવે છે તેની પણ સરકારશ્રી તપાસ કરાવે.
પહેલા તમારું નામ?
gujarat ક્ષત્રિય ઠાકોર સેના rajkot શહેર, ભરતજી ઠાકોર, ઠાકોર સેના પ્રમુખ.
આજે એક તમે આરોપીને ફાંસીની સજા આપવાની એક માંગ કરી છે, શું મામલો છે ને કોને આવેદન આપવાના?
હિંમતનગરમાં જે ઢેંઢર ગામની માલિપા ચૌદ વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ થયો છે તે નાનામાં નાની બાળા કહેવાય. જો આવા વ્યક્તિઓને જો ફાંસીની સજા ના થાય તો શરમજનક કહેવાય. અને સરકારને પણ આ કહેવા માગી છીએ કે આવા દુષ્કર્મોને ફાંસીની સજા આપો અને વારંવાર આવા દુષ્કર્મો બને નહીં. અને વારંવાર આવા બને છે, તેર વર્ષ, બાર વર્ષ, ત્રણ વર્ષની છોકરીઓ ઉપર જો બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતા હોય અને ચૌદ ચૌદ મહિનાની છોકરીઓને જો આવું રીતના દુષ્કર્મો થતા હોય તો આપણે અઢાર વર્ષની છોકરી કઈ રીતે અમે ઉછેરીને મોટી કરી શકીએ? તો આના માટે એક જોગવાઈ કરવી જોઈએ કે ફાંસીની સજા અને જાહેરમાં આપવી જોઈએ. આવા લોકોને જાહેરમાં ફાંસી આપશે તો બીજા લોકો અટકશે.
રાજ્ય સરકાર વાત કરે છે કે ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત છે, બહારની ચૌદ માસની
નહીં, સુરક્ષિત નથી. આવા બનાવો અઢળક બને છે. અમુક જ કેસ આવો જાહેરાતમાં આવે છે, બાકીના તો ઢકાઈ જાય છે. એટલા માટે કહેવા માગું છું, અમુક અમુક ગરીબ માણસોને પણ ખ્યાલ ન હોતી હોય, એના બદલે એ લોકો ઢાંકી દે છે.
સરકાર કઈ કાર્યવાહી નહીં કરે તો ઠાકોર સેના ક્ષત્રિય શું કરશે?
ઠાકોર સેના જે કાર્યવાહી નહીં કરે તો આગળના અમે ક્ષત્રિય છીએ તો ક્ષત્રિયપણું બતાવી દેશું. જો આગળ સરકાર કાંઈ નિર્ણય નહીં લે અને ફાંસીની સજા નહીં આપે તો કાયદો અમે હાથમાં નથી લીધો, પણ જો આવું બનશે તો લેવો પણ પડે એવી શક્યતા પણ બને, તો અમે ક્ષત્રિયો પાછા પડશું નહીં.
આજે શું કાર્યક્રમ છે રાજકોટમાં તમારો?
આજે અમે જે બાળા ઉપર ચૌદ માસની બાળા ઉપર જે દુષ્કર્મ કરવામાં આવ્યો તે બદલ અમે rajkot જિલ્લામાંથી અમે આવેદનપત્રક આપવાના છીએ અહીંયા અને કલેક્ટર કચેરીએ અને ચાલી અને અહીંથી જવાના છીએ.
આ તમામ માંગ કરવામાં આવી રહી છે. KTV news gujarati સાથે કેમેરામેન મેરામભાઈ સોલંકી સાથે વિની વડગામા, rajkot.